નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા આયોજિત પ્રતિક ધરણા કાર્યક્રમ. આજે તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ દક્ષિણ ગુજરાત ઝોન, ગુજરાત રાજ્ય સંયુક્ત મોરચો તથા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ દ્વારા જૂની પેન્શન યોજના લાગુ કરવાની માંગ સાથે આયોજિત પ્રતિક ધરણા કાર્યક્રમ દાદા ભગવાન મંદિર હોલ, નવાગામ, તાલુકો કામરેજ, જિલ્લા સુરત ખાતે શ્રી કિરીટભાઈ પટેલ, પ્રમુખ સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ સમિતિના ની આગેવાનીમાં તેમજ શ્રી સતીશભાઈ પટેલ, પ્રમુખ રાજ્ય કર્મચારી મહામંડળ તથા ગુજરાત પ્રાથમિક શિક્ષક સંઘ મહામંત્રીની ઉપસ્થિતિમાં પ્રતિક ધરણા શરૂ થયેલ છે.
નેજા હેઠળ દક્ષિણ ઝોનના ધરણાનો કાર્યક્રમ આજે દાદા ભગવાન મંદિર ખાતે રાખવામાં આવેલ છે. અમારી મુખ્ય માંગણી છે જૂની પેન્શન યોજના લાગુ કરો. વારંવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાં પણ અને એક ચાર બે હજાર પાંચ પહેલાંના કર્મચારીઓને જૂની પેન્શન આપવાની સરકાર છે ગુજરાત સરકાર જાહેરાત કરી છતાં પણ એમનો વાયદો પૂરો કર્યો નથી.
સતીશભાઈ પટેલ, મહામંત્રી, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, પ્રમુખ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ.
એટલા માટે અમારે ન છૂટકે અખિલ ભારતીય પ્રાથમિક શિક્ષક સંઘ અને અખિલ ભારતીય કર્મચારી મહામંડળ નેજા હેઠળ આ કાર્યક્રમ આપવા પડ્યો છે.
જૂની પેન્શન યોજના માટે એક ચાર બે હજાર પાંચના સરકાર સાથે સમાધાન થયેલા પત્ર માટે આ આંદોલન.
આજે દક્ષિણ ઝોનના સાત જિલ્લાઓ નર્મદા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, વલસાડ આજે આ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં કર્મચારી મિત્રો અહીંયા હાજર છે અને એક જ માંગ છે કે જૂની પેન્શન યોજના લાગુ કરો.
આ આંદોલન છેલ્લા એક ચાર બે હજાર પાંચ પછીનું ચાલે છે. બે હજાર બાવીસમાં સરકાર સાથે સમાધાન થયેલું. બે હજાર પાંચ પહેલાની ભરતીવાળાને જૂની પેન્શન યોજનામાં સમાવવા બાબતની સરકારે બાંયધરી આપી હતી અને એ પત્ર આજ દિન સુધી નથી થયું, એટલે આ આંદોલનની શરૂઆત કરવામાં આવી.
સરકાર માંગ ન સ્વીકારે તો આવનારા દિવસોમાં પણ આનાથી જ્વલંત કાર્યક્રમો આપીને સરકારશ્રીને જાગૃત કરવાનો અમારો પ્રયત્ન રહેશે.
ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, પ્રમુખ, ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ.
આજે કઈ બાબતનો ધરણાનો કાર્યક્રમ છે?
આજે એક ચાર બે હજાર પાંચ પહેલાના જે લોકો ભરતી થયા છે કર્મચારીઓ, એના જૂની પેન્શન યોજના સમાવ બાબતનું આંદોલન છે અને એક ચાર બે હજાર પાંચ પછીના કર્મચારીઓ માટે પણ જૂની પેન્શન યોજના લાગુ કરો સમગ્ર દેશમાં, એના માટેનું આજ દક્ષિણ ઝોનનું આંદોલન છે.
આ કેટલા ઝોનમાં કાર્યક્રમ રાખવામાં આવેલ છે?
આ ચાર ઝોનમાં આ કાર્યક્રમ સમગ્ર રાજ્યમાં છે. દક્ષિણ ઝોનથી શરૂઆત કરી છે. સાત જિલ્લાના તમામ કર્મચારીઓ આજે આ આંદોલનમાં ઉપસ્થિત છે.